જો મિત્રો, જે બચ્ચાને આપણે નાના નાના જોયા હતા માળામાં, એ બચ્ચા આજે ઉડીને સીધા મારા ખભા પર બેસી ગયા, એક વિદ્યાર્થીના ખભા પર બેસી ગયા હતા. અને જો કેટલું મસ્ત બચ્ચું છે, ઉડવાનું શીખી રહ્યું છે અત્યારે. હમણાં આપણા હાથમાં બેઠું છે, પણ હમણાં ઉડી પણ જશે એમ. મસ્ત છે. એને આપણે જન્મ્યું ને ઈંડું જોયું હતું, પછી ઈંડામાંથી નાનું બચ્ચું જન્મ્યું, એમાંથી થોડુંક મોટું થયું, એમાં થોડું મોટું, એમ કરતાં કરતાં આજે આટલું આવ્યું છે. એની મા પણ સામે બેઠેલી છે. આ બચ્ચું અમારી પર આવીને બેસી ગયું છે હાથ ઉપર. જો હમણાં થોડી વારમાં ઉડી પણ જશે. કેટલી મસ્ત છે બાળક નાનું, જો કેટલી મજા આવે, એકદમ ભોળું અને એકદમ આમ આપણને જોઈને ગમી જાય એવું મસ્ત છે. હવે એ મોઢું ફાડતું નથી, કેમ કે એ જાતે એને ખબર પડી ગઈ છે કે મારે હવે ચણ ચણવા જવાનું છે. એટલે એની સરસ પાંખો પણ આવી ગઈ છે અને પાંખોથી એ સરસ મજાનું હવે ધીમે ધીમે શીખી રહી છે. આજે એનું પ્રાઇમરી બેઝિક શરૂ થઈ રહ્યું એવું લાગે છે, સિનિયર જુનિયર શરૂ થઈ રહ્યું છે. અને એ આજુબાજુના અમારા વૃક્ષો છે સ્કૂલના, ત્યાં ફરી રહ્યું છે. એની મા પણ જો સામે જામફળીના વૃક્ષ ઉપર બેસીને આ બાળકોને શીખવાડે છે. આવા બીજા ચાર બાળકો છે, એ બધા જ આજુબાજુમાં કૂદકા મારે અને શીખી રહ્યા છે. જો આ પણ ઉડી રહ્યું છે, હજુ ઉડવાનું શીખે છે. મારા હાથ પર આવીને બેસી ગયું છે, પણ અહીંથી હટવાનું નામ લેતું નથી. આપણે એને ખૂબ વાલ કરી, જો મસ્ત મજાની ચરક પણ કરી એને, બરાબર? ખૂબ મસ્ત છે. જોઈ લો, ઝૂમ કરીને દેખાય છે ને, મસ્ત જોરદાર. ચલો ચીચી બોલો, ચીચી ચીચી કરો. આ બહુ જ મસ્ત પક્ષી છે. એની માતા સામે દેખાય છે, એ પણ ખૂબ જ આમ રંગીન અને કુદરતી સૌંદર્યથી ભરપૂર છે. મસ્ત, બહુ મસ્ત છે, આપણને મજા આવે એવું પક્ષી છે. પેલું બાજુ બતાવી. આ પણ જો હમણાં ઉડીને જશે, ઉડવા માટે તૈયારીઓ કરે છે. જો મસ્ત છે ને. ઉડો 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 બેટા, ઉડો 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 ઉડો. ઢીંગુ ઉડી જાય, ઢીંગુ ઉડી જાય. શીખો ઉડતા ઉડતા, ઉડવાનું શીખી જાઓ. અહીંયા જે એનો માળો હતો એ માળો આજે ખાલી થઈ ગયો છે, મતલબ હવે ઘર પૂરું થઈ ગયું. માળામાં સમાતા નતા ચાર બાળકો, એટલા મોટા મસ્ત થઈ ગયા. જો આમ મજા આવી જાય, જો શીખી રહ્યા છે ઉડવાનું. હવે આપણે ઈચ્છીએ કે અહીંથી ઉડીને બીજે ક્યાંક જાય, પણ ઉડવાનું નામ લેતા નથી. એને ખબર છે કે અહીંયા એને અભયદાન મળી ગયું છે, અભય છે. તે બધા બાળકો પણ ખુશ થઈ ગયા છે. આ બધા બાળકો જોઈને ખુશ થઈ ગયા છે. કેવી મજા આવી તમને? નહીં તો પણ અહીંથી ઉડે તો તમને જ પકડાય ને. આ તો અહીંયાથી હટવા માંગતી જ નહીં. જો મારી આંગળી ઉપર બેસી ગઈ છે. નથી નથી છે ને મસ્ત. જો આવા આપણે પણ નાના હતા ને, તમે પણ આવડા નાના હતા ને પછી ધીમે ધીમે ચાલતા શીખ્યા હતા, એમાં સરસ મજાનું ઉડવાનું શીખે છે. તો જો આવા પક્ષીઓ હોય છે અને પક્ષીઓનું બચપણ આવી રીતે હોય છે. આપણે જલ્દી મોટા નહીં થતા, આ ફટાફટ મોટું થઈ ગયું છે. મિનિમમ 15 દિવસની અંદર આ બાળક જોરદાર મોટું થઈ ગયું છે. જો શાબાશ, thank you, ખૂબ ખૂબ આભાર. બધા જોઈને અનુભવ જો, અડવાનું નહીં, એને અડવાનું ના હોય. ચલો.